જય ઠાકર, જય રામાપીર, જય મેલડીમાં. આપણે જુઓ કે ઠાકરના નામથી ઘણા ઘણા ગામ કે એક ગામ એવું બાકી નહીં હોય આટલામાં કે જય કાર્ય ઠાકર મંડળ કે અહીંયા મહેનતમાં નહીં ગયા હોય. લગભગ ગામ બધાય આપણે મહેનતમાં જઈએ છીએ અને એનું નામ લઈ એને આગળ કરી અને બધા આખા દેરાળા ગામના લોકો વાહનમાં બેહે અને જાય તઈ ઠાકર મેલડી અને રામાપીર એમની જય બોલાવી અને પછી જ બધા અમે વાહન અમારું ચાલતું થાય. અને અમે નહીં, અમારું આખું ગામ કદાચ મેનેજમાં જતા હોય ને એને સંભાળી એવું નહીં, પણ કોઈ દીકરીઓનો પ્રસંગ ઉકેલવા જતા હોય ને તો ઠાકરનું નામ લઈ અને મેલડીની જય બોલાવી અને એની શ્રીમતની વિધિમાં જતા હોય એ પણ જય બોલાવી જતા હોય છે. એટલે અમે એને આગળ કરી અને અમે બધાએ કદાચ હાલી છીએ અને અમે કોઈ સન્માનથી કે માન એ અમે આ ભગવાનને માની છીએ. પણ આજ દાધોરીયા ગામના મહેમાન જો ઝામુકીયા પરિવાર, અહીંયા મેલડી માતાજીનું મઠ બહુ સરસ અને એનું આયોજન હતું, તો અમે બધાય દેરાળા ગામ આખાના સહયોગથી બધા મહેનતમાં ગયા હતા અને એમને જરાક ભાવ ભગવાન માથે હશે, ઠાકર માથે અને મેલડીમાં માથે, તો એને જે દિવસથી આપણે જીયા તે દિવસથી એ મનમાં અને ફોનમાં વાત એ જ આવે ઠાકરની અને મેલડી માતાજીની અને આપણા દેરાળા ગામની. એટલે કે અમે જો કે તેથી બધા ઝાઝા માણસો અને બહુ બોરું માણસ હતું, મેળા જેવું માણસ હતું, તો તેમાં કોઈને અમે આભાર વ્યક્ત કરી શક્યા નથી, એટલે અમારી ભૂલ છે તો અમારે આવવું છે. એટલે મેં કીધું ભૂલ તમારી નથી અને જે થયું અમે કોઈ સાંઈ સન્માન લેતા નથી અને સન્માનથી જાતા નથી અને તમે ન આવો એ કાંઈ છે નહીં. પણ છતાં ભુવા છે, પઢિયાર ભુવા છે અને એમનું કુટુંબ બધું તમામ કોઈ સત્ય ન માન્યા. અને મેં એવું કીધું કે હવે બે પાંચ દી ખમો, હું જરાક નિર્ણય લઈ લઉં. તો એ ઘણા સન્માન, ઘણું બધું સન્માન કરવા માટે અહીં કણે દેરાડા પધાર્યા હતા કે બીજાને સન્માન કરવા. મેં કીધું નહીં, અમારું મંડળ જે છે એ સન્માનને આભારિત નથી, અમે ઠાકરના આભારિત છે, એના લુણી છે અને ઠાકરના નામથી અમે જે હાલી છીએ એ અમારો જે બધાયનો આ મંડળ અમારું હાલવા દો અને અમારે સન્માન નથી લેવું. અમે ત્રણ દી અગાઉ કીધું આવતા આવતા જ નહીં એવું કીધું, ત્રણ દી આગળ પાછળ થયા તો કાલે પાછો ફોન ભુવાનો આવ્યો. એટલે મેં કીધું તમે હજી નથી ભૂલ્યા? તો કે ના.
અમારે ઠાકરે તો આવું જ છે. એટલે મેં કીધું આવો, પછી દાજી આપણે ના ન પાડી કે વાંધો નહીં આવો. પણ હવે આખા ગામ વતી અને આ ભગવાન આપણે ઠાકરના મંદિરે બધા ભેગા થયા છે, ઘણા વડીલો દેરડા ગામના અને એ બધા મહેમાન જે આવ્યા તે. હવે આજ એવું અત્યારે મેં નિર્ણય લીધું કે તમે હવે તમારો આભાર વ્યક્ત કરવા માટે આવ્યા છો, તો આપણે મંદિરના પૂજારી દલસુખ મહારાજ આપણે બધા વતી, અને એ એવું કહેશે કે અમે તેથી ભૂલી ગયા હતા આમંત્રણ દેતા એમને, પણ અમે આવ્યા અને ઠાકરને લાવ્યા સાથે, એ બધું આવી ગયું, એમનું કોઈ ભૂલ નથી. પણ મહારાજને અહીંયા ઊભા કરી અને ભુવા એમનું સન્માન કરે અને જે ઠાકરને પગે લાગે કે ભાઈ કામ તો બહુ સરસ થયું છે. અને કોઈ આપણો બધાય આમાં એમ કહેશે કે અમારે કોઈ ઊંચા અવાજે બોલ્યા નહીં એવો પ્રસંગ નીકળ્યો છે. આવતા વાંધો નહીં, પણ ઠાકરના બોલી આવો. દાધોરીયા ગામના મહેમાન ડાયરો જે આવ્યા છે, ભુવા પઢિયાર ભુવા અને ભુવા બે થઈ અને દલસુખ મહારાજને સાય ઉઠાડી અને સન્માન કરે છે. બોલ કાળિયા ઠાકરની, રામા પીરની, મેલડી માતની જય. જય ઠાકર. બધાની લાજ રાખજે.